રાપર ભચાઉમાં ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે, ત્યારે ગુરુવારે રાપર નગરપાલિકા કચેરી ખાતે અંજાર પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારી સુરેશભાઈ ચૌધરી, રાપર મામલતદાર એચ બી વાઘેલા સમક્ષ કોંગ્રેસ દ્વારા પાંચ વોર્ડ માટે અગિયાર ઉમેદવારી પત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ સમયે કોંગ્રેસ આગેવાન ભચુભાઈ આરેઠિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભીખુભાઈ સોલંકી, શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડ સહિતના માર્ગદર્શન હેઠળ ચીફ ઓફિસર રવાજી જાડેજા, કેસી સુથાર, નાયબ મામલતદાર S S Rajput, Mahesh Thakkar, B R Jadeja, V A Maheshwari, Girishbhai Prajapati, S B Dhasura, V J Rabari, V A Chibhadiya, S N Patel, P J Songara, J H Chaudhary, Mehul Dave, B P Paraliya, S K Jadav, K B Marwada, Mahesh Suthar વગેરેએ કામગીરી કરી હતી. આગામી બે દિવસમાં ફોર્મ ભરવાની કામગીરી ભાજપ અને કોંગ્રેસ તથા આપ દ્વારા કરવામાં આવશે. પાલિકામાં દિવસે દિવસે રાજકીય ગરમાવો જોર પકડી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા ફુલીબેન ધનજી રાજપૂત, રાજુબેન જેઠાભાઈ ચૌધરી, રાજુભાઈ મહાદેવભાઈ ચૌધરી, હેતલબેન મિતુલભાઈ મોરબિયા, મિતુલભાઈ જયંતીલાલ મોરબિયા, ભક્તિબેન રાજુભાઈ ચૌધરી, લખમણભાઈ ગોરાભાઈ ચૌહાણ, મુસ્તાક મોહમ્મદ નોડે, નવીબેન વીરાભાઈ ડોડિયા, પુંજાભાઈ ગેલાભાઈ ચૌધરી, રાજુબેન પુંજાભાઈ ચૌધરી રજૂ કરવામાં આવ્યા હતા.